એમનું શરીર ઉતરે છે. હા ભાઈ, એ કાવામાં લીંબુ મિક્સ કરીને પીવે છે ને તેમનું શરીર, એમને એક્સરસાઇઝ નહીં કરતા. એનું શાક બને છે, ખીચડી, અને વિચાર થાય ને તો પાક્કી ફાઈ ગઈ છે, મને હરાઈ હરાઈ કરે છે. હાય ગાઈસ, કેમ છો? સ્વાગત છે તમારું મારા ચેનલમાં Mr and Mrs Gujarati vlog. તો મેં જે બૂટ મંગાયા હતા એ બૂટ મારા આવી ગયા છે અને હજી મેં ખોલ્યા નહીં, કેમ કે સવાર સવારમાં આવ્યા હતા અને સવાર સવારમાં અમને ચડ્યો તો થોડો થોડો તાવ. અત્યારે કેવું લાગે છે?
સારું લાગે છે.
અને પછી વિડીયો શૂટ કરી દઈએ. 2 દિવસનું બેકઅપ લઈને જઈશું. અને મારા બૂટ કેવા આવ્યા છે ને જોવું હું, માપ સારું હોય ને તો સારું છે, કેમ કે પરમ દિવસે તો જવાનું છે, નહીંતર રિટર્ન કરવા પડશે. ખોલો તો.
બતાયા એટલે બ્લોગમાં કદાચ કંઈક લોચો બોચો આવે તો વિડીયો હોય તો ચિંતા નહીં.
હા હા, બરાબર.
મેં કીધું એક જ બૂટ.
આદમી જૂતા લેગા તો દો હી લેગા ના, ખબર છે કેવા છે? હું પહેરીને જોઈ લો પહેલા.
સારા લાગે, જોઈ લો.
આ મંગાયા છે મેં અને મારા હજી બી બ્લેક જોતા હતા. હવે જોઉં છું, લાવું બ્લેક હજી એક.
ના લે, કેટલા પહેરે તું?
હા,
બૂટ બૂટ કરે છે. હમણાં ચપ્પલ કેટલા લાયા હતા? પેલા એને ગમતા હતા એ.
ત્રણ ચાર લાયા ને,
હા, તો એ કેટલી વાર પહેર્યા
એ કઈ વાર નહીં પહેર્યા.
જોઈ.
એટલે હું છે ને કેવું રાખું ખબર છે? મારા આમ જેમ વિડીયોનું બેકઅપ હોય ને એવી રીતે મારા કપડાનું બી બેકઅપ હોય. પણ કપડાં મારા
સારું છે, અંદરથી બધું સોફ્ટ છે.
આ વખતે મારે કેમ લાવવા પડ્યા? કેમ કે શિયાળામાં જવાનું થયું ને એટલે મારે લાવવા પડે. બાકી મારા જોડે નવા નવા કપડાં પડ્યા જ હોય, હું રાખું જ બે ત્રણ જોડી, કેમ કે અમારે અચાનક જવાનું થાય ને. આ સારા બૂટ એવા આવ્યા છે, હવે હું માપીને જોઈ લઉં થાય છે કે નહીં. કે આવું બંને અત્યારે નીકળી ગયા છે ઝુડિયોમાં જવા માટે, કેમ કે એમના શૂઝ લાવવા હતા. એટલે મારા તો આવી ગયા છે, એમના બાકી છે. મારે એવું હતું કે મારા બરાબર ના આવે ને તો બંનેના લેવા જઈશું. હવે એમના એકના લેવા જઈએ છીએ અને એમને જે કપડાં ગમે મારા લઈ આપ્યા છે, તો હવે એમને મળીએ હવે ફટાફટ. પછી આવી તો અમે ઝુડિયો આવી ગયા છીએ અને આ પહેરીને ટ્રાય કરે છે. 42 નંબરના બૂટ જ નહીં, એક બૂટ નહીં. બહુ ગમે પણ 42 નંબર જ નહીં. આ શું કરો તમે? ખાસું બધું છે બૂટનું કલેક્શન. તો અમે ઝુડિયોમાંથી આવી ગયા છીએ અને અમે એક જ વસ્તુ લીધી, બીજું કંઈ જ નહીં લીધું.
એટલા બૂટ ફરી હું લાવ્યો ત્યાંથી.
બૂટ જ લીધા, બીજું કંઈ જ નહીં લીધું. આ કેટલાના છે?
આ 1000 રૂપિયાના લીધા આ વખતે, પણ એનું જોરદાર છે.
1000 રૂપિયાના છે.
એનું સોલ છે, હેવી નહીં વજનમાં. પછી એનું જે આમ બિલ્ડ ક્વોલિટી કહેવાય ને, જે જોરદાર છે એમ ભાઈ અંદર. અને જે ફોર્મ છે ને, મોટા મોટા બ્રાન્ડમાં આવે ને એવા ફોર્મ છે અંદરના, સોફ્ટ.
બીજું કશું જ લાયા નહીં, કેમ કે મારું તો બધું આવી ગયું. મારું બધું આવી ગયું. મારા બૂટે સવારે આવી ગયા હતા, એમના બાકી હતા એટલે એમને લાવી દીધા. એ તો ના પાડતા હતા તોય અમે કીધું કે લઈ લો. અને દોરી જબરી લાંબી જાડી છે.
આ કેમ નાડા જેવી છે?
એ કદાચ અમે ફરવા જઈએ ને તમારું નાડું બાળું તૂટી જાય તો કામમાં આવશે.
હા, પછી અહીંયા એ જો આ કંઈક એર વાળું છે.
શું કહેવું? હા, શું આવી ગયા છે જોબથી?
દબાઈ.
મજા આવે છે? આંગણવાડી વાળા છે ને એવી રીતે ને 2 દિવસ ટ્રેનિંગ, હવે પાછી આજે મીટિંગ હતી. રોજ એ લોકો મોડું કરે, ટાઈમિંગ તો કંઈ ફિક્સ છે જ નહીં એ લોકોનો. નહીં જો આ હમણાં બોલ બોલ કરતા હતા ને, અત્યારે બોલતા નહીં. અને એમ કે અને હવે એમને લાગી છે ભૂખ, વગર વેળાની એમને ભૂખ લાગે.
તે મને ના પાડીને બોલવાને.
હજી હવે
બીજું કઈ નહીં, સફરજન બફરજન કાપીને આવ્યું.
આપ્યું ને હમણાં જ ખાધું એમને કાપીને સફરજન. હવે હું બેઠી છું, એમને પીવો છે કાવા. પીવો જ તમારે? અને એમનું શરીર ઉતરે છે. હા ભાઈ, એ કાવામાં લીંબુ મિક્સ કરીને પીવે છે ને તો એમનું શરીર, એમને એક્સરસાઇઝ નહીં કરતા, ડાયટિંગ નહીં કરતા. જો એવું હશે તમે કે એમને પીઝા ખાધા હતા, પછી કાલે મેગીને એવું ખાધું હતું, તો એમનું શરીર ઉતરે છે. એટલે કાવા અને કાવાની અંદર લીંબુ નીચવીને તમે 3 ટાઈમ, એ અત્યારે 2 ટાઈમ પીવે છે, એટલે એવી રીતે પીવો ને તો તમારું શરીર ચોક્કસથી ઉતરશે. શું કહેવું, તમારું ઉતરે છે ને? કશું કરો જ તમે, સાચું બોલો. કશું એક્સરસાઇઝ એમને બંધ કરી દીધી, કરતા હતા પણ બંધ કરી દીધી.
ના, બંધ એટલે હમણાં થોડું વચ્ચે પગમાં સેજમાં દુખતું હતું, જમ્પિંગ જેક્સ કરતો હતો.
હા, એટલે એમને બંધ કર્યું તો બી શરીર એમનું ઉતરે છે. એટલે તમે બી આ ટ્રાય કરી શકો છો. એટલે કાવા તમે કહેતા હોય તો હું બતાવીશ કે કયો છે કાવા માટે
ના, એક આવા કરતા હું તમને કહું ને કે મેં
જોરદાર એક કાવા. મારું શરીર નહીં ઉતરતું કેમ કે હું અત્યારે ડાયટ ઉપર નથી, કેમ કે થોડા દિવસ માટે મારા સાસુ આવ્યા છે ને પછી ડાયટ કરે ગમે તમને? એકલું એકલું જમવાનું ના ગમે ને તમને મારા બે વગર. એટલે પછી અમે બે ના ખાઈએ તો એમને એવું થાય કે મારે નહીં ખાવું, મારે નહીં, એક માટે શું બનાવવું એમ. એટલે અમે ડાયટ તોડી દીધું, કંઈ નહીં, પછી ડાયટ વાઇટ તો થશે બધું.
અમે ડાયટ 10 દિવસ કરીએ, 15 દિવસ તોડીએ, 10 દિવસ કરીએ.
આવું અમે 2 વર્ષથી કરી રહ્યા છીએ, પણ આ વખતે તો ધાર્યું છે. અને કાળું શું કરે છે અત્યારે? કાળું, કાળું શું થાય છે? કાળું, એ કાળું, કાળું, એ નાઠો નાઠો હો, કાળીઓ નાઠો, કળી કળી. એને ભૂખ લાગી છે અને પેલ બાજુ એમના ભાઈને ભૂખ લાગી, બેના વગર વેળાની અમારે ભૂખ લાગે. શું કેવું? એ બાર માંગે છે
રોટલો પડ્યો તો કાપીને નાખ ને.
કાઢ્યો ના
એ, અને બાજરીનો રોટલો ના ખાય.
નહીં ખાતો?
ખીચડી કેવું, રોટલી એને છે ને ઘી વગરની ના ખાય, ઘી વગરની ના અડે રોટલી,
નાડ કોના ઘેર જઈને બિહાર રોટલી આલે ને જો ના ખાય ને સમજી લેવાનું ઘી વગરની આવી.
ઘી વગરની રોટલી છે. પછી એને બીજો નિયમ કે ખીચડી હોય ને તેને દૂધ જોઈએ ને જોઈએ ને જોઈએ, બાકી એકલી ખીચડી એ કોઈ દાડ નહીં ખાતી હોય એને. એમને એમ થોડી આ શરીર થયું છે વગર કામ કરે.
એનો હોટલમાં જવાનું છે હોટલમાં.
ક્યાં લઈ જવાના? હોટલમાં જઈને એને શું ખવડાવીશું આપણે? હે,
પીઝા.
હમણાં હા, મેં એક સિરિયસ વાત કરી હતી હમણાં ભાઈ.
હું એમનો કાવા બનાવી દઉં. તો અમે કાવા પીને પછી બેસીને પછી અમે જમવાનું બનાવવાની તૈયારી કરી દીધી છે.
તો
આજે વહેલા વહેલા કરી દીધી છે, કેમ કે શિયાળામાં પાછું છે ને જલ્દી અંધારું થઈ જાય ને રાતે બધા વહેલા ઊંઘી જાય ને અમે જાગતા હોઈએ, એટલે આજે ફટાફટ વહેલું કામ પતાવી જવું છે. મેથી રીંગણનું શાક બને છે, ખીચડી, અને વિચાર થાય ને તો મારા આ પેલું શું પાપડી અને ટામેટાનું શાક બનાવવું છે અને ખીચડી ને રોટલી. બસ આજે આટલું બનાવીએ છીએ. હવે ધીરે ધીરે ચાલુ કર્યું છે. એટલે આટલો ગુલ્લાનો લોટ બચ્યો હતો અને મેં જે બનાવી આટલી નાની રોટલી અને એ ખાવાની છે આમને. લો,
કહું કેવી છે?
રોટલી તો સારી જ હોય ને, પોચી છે ને, મજા આવી ગઈ.
ગરમ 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 ખાવાની મજા આવે.
અને આ બાજુ થાય છે વાલોળ અને ટામેટાનું શાક, થવા જ આવ્યું છે. અને આજે તમે વહેલા નવરા થઈ જવાના એવું લાગે છે. અને શનિવારની રાત છે એટલે અમે કરશું હવે આજે તો ગેમ. કાલે રજા છે અમારે.
તો મમ્મી જોડે ગયો મારે.
હા, કાલે રજા.
રિયા ભાભીનો વિડીયો મેં વિચારી લીધો છે જોરદાર.
તો એ જમીન પછી બનાવીએ અને ત્યાં સુધી શાક થાય છે.
હા, અમે લોકો બેસી ગયા છીએ ભાઈ. હાજે સરસ જમવાનો ટાઈમ થઈ ગયો. થોડું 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 થોડું. આ છે શું કહેવાય આના?
વાલોળ પાપડી,
વાલોળ પાપડી. આ છે મેથી રીંગણ, આ હળદર, આ ગોળ,
છાશ, દૂધ, ખીચડી.
છાશ, દૂધ, ખીચડી, ઘી અને સરસ મજાની રોટલી. બોલો. અને હેતલને તો છાશ મળી એટલે ભગવાન આયા.
કઈ
દૂધ બૂધ ખાતી જ નહીં.
પણ
પગમાં કટ કટ બોલે છે ને તોય નહીં ખાતી.
મને દૂધ ભાવતું જ નહીં, તો પહેલેથી નહીં ભાવતું.
પગમાં કટાકા બોલે છે તોય કરતી નહીં છે ખબર. બોલો મમ્મી. અમારા મમ્મી પાછા કાલ જવાના છે ઘરે.
બસ.
પછી વચ્ચે વચ્ચે
જમવાનું કેવું બન્યું છે કો? આજે તો મેં બનાવીશ બધું.
બહુ સરસ. કેવું જ મમ્મી મેથી સારું લાગે? મેથીમાં મસાલા મેં કર્યા હતા થોડા. લોકો જમી લઈએ.
તો હું તો જમીન પછી સૂઈ ગઈ હતી અને અત્યારે ઉઠી છું. હવે ખબર નહીં રાતે ઊંઘ આવશે કે નહીં આવે મને, શું કહેવું. અને આ તો જતા રહેતા ઉપર ગીતો સાંભળવા, એમને ટેવ છે કે હિંચકામ જઈને પછી 1 કલાક 2 કલાક ગીતો સાંભળે. અને હું તો અહીંયા સૂઈ ગઈ હતી. અમારા સાસુ ફોન જોતા હતા અને મને તો ઊંઘ આવી બરાબર. તો હવે કેટલા વાગે ઉઠી છું બતાવું તમને.
11 વાગે. હવે મારે ઊંઘવાનું ક્યારે? હે, જવું છે અને ફ્રેશ થઈને એવું સમજવું પડશે કે હવાર પડી અને મારે ચા પીવી છે અત્યારે.
એટલે દરરોજ ચા પીવું, અક્કલ નહીં તારામાં યાર.
લો, ચા ના પીવાય? ચા પીવાથી કંઈ નુકસાન થાય?
દરરોજ સવારથી સવાર સુધી ચા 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 છે તમારે.
મને એમ કહોજો કે હું દિવસની 3-4 વાર ચા પીવું છું. મને ચા બહુ જ ભાવે છે. એટલે હવે એવો ઈરાદો છે કે ચા પીવું કાં તો પેલું પી દઉં, લીંબુવાળું પાણી પી લઉં. હે, એટલે હું ચા પીશ અને આ ફરવા જઈશ ને તો આ અઠવાડિયું મારે ચા જોશે. ભલે કશું ના મળે ને તો મરી ગયું, પણ મારે ચા જોશે. અને ફ્રેશ થઈને ઉપર જઈએ. આજ તો છે શનિવારની રાત અમિતાભ કે સાથ, એટલે અમે ઉપર જઈને ગેમો આજ તો ટીચવાના અને ફ્રેશ થઈને ઉપર જઈએ. તો અમે ઉપર આવી ગયા છીએ અને ફરીથી અમને ભૂખ લાગી ગઈ છે. એટલે પાછું મેથી રીંગણનું શાક અને ખીચડી છે, અમને દૂધ ખીચડી અને શાક છે. શું કહેવું, કેમ ભૂખ લાગી ગઈ?
ભૂખ તો લાગે ને હવે.
વહેલું ખાધું તું ને આજે.
આજે અમે વહેલા ખાઈ લીધું હતું એટલે આજે વહેલા ભૂખ લાગી ગઈ છે. અને પાછું આજે અમે જાગવાના છીએ એટલે અમને એમ કે વહેલા ખાઈ જ લઈએ. અને આવી અમારી સિક્વન્સ. અને હા, જેને સિક્વન્સ શીખવી હોય, એટલે શીખવી એટલે અમને બી હજી પરફેક્ટલી નહીં ફાવતી, પણ જો કોઈને શીખવી હોય ને તો અમે આખો બ્લોગ સિક્વન્સનો મૂકીશું. કહજો અમને, બહુ મજા આવે એમ સિક્વન્સ.
બહુ મસ્ત ગેમ છે.
બહુ એટલે એટલી જોરદાર ગેમ છે ને. અમે આટલી 5 ભેગી કરી, પણ 5માંથી અમે આ એક જ સિક્વન્સ જ રમીએ છીએ. ઉનો છે અમારી જોડે, પછી પેલી ટ્રેન લાયા છીએ એ નહીં રમતા, લૂડો નહીં રમતા, પછી જેંગા નહીં રમતા, બસ આ એ સિક્વન્સ જ રમીએ છીએ. એટલે જો તમારે શીખવી હોય અને આખી એ જોવી હોય ને તો કોમેન્ટમાં કહોજો, તો હું તમને બધાને આખી બતાવીશ. શું કહેવું?
હવે ખાઈ લઈએ.
અને અમારા વ્યક્તિનો પાક્કી ફાઈ ગઈ છે, મને હરાઈ હરાઈ કરે છે અને આમને નહીં ફાવતી ને તોય મને હરાવે છે. બે જણા મને હરાવે છે અને હું હારી જાઉં છું. તો ખાઈ લઈએ. તો અમે ગેમ રમીને હવે બેઠા છીએ, બહુ લેટ થઈ ગયું છે. ચાલે છે મૂવી ઈટ, અને ઈટ થોડું ઘણું, થોડું ઘણું ને એવું પૂરું જ થવા આવ્યું છે. હવે પૂરું થાય એટલે સૂઈ જવું છે. અને આજનો વ્લોગ અહીંયા જ એન્ડ કરીએ છીએ. મળીએ કાલે નવા વ્લોગમાં. ત્યાં સુધી તમે ચેનલને સબસ્ક્રાઈબ કરી દો અને લાઈક કોમેન્ટ કરજો, અને લાઈક કરવાનું તો ભૂલતા નહીં ખાસ.